તો હાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક ભરતીને આવી ગયા છીએ. તો એ ભરતી બાર પાસ ઉપર છે અને જે ભારતીય તટ રક્ષક વિભાગમાં ભરતી છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વિડીયો શરૂ કરીએ તો આપણે જે પોસ્ટની સંખ્યા વિશે વાત કરીશું, વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે અને મહત્વપૂર્ણ તારીખ એટલે કયા તારીખ ફોર્મ ભરવાની શરૂઆત થશે અને પસંદગી પ્રક્રિયા છે અને પગાર ધોરણ અને જરૂરી દસ્તાવેજ વિશે આપણે માહિતી મેળવીએ. વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ છે, જે તેને કહેવાય ભારતીય તટરક્ષક છે, એમાં વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે અને પગાર છે એકવીસ હજાર સાતસો રૂપિયા પગાર અને અરજી કરવાની તારીખ છે એ સત્યાવીસ ફેબ્રુઆરી સુધી છે અને શૈક્ષણિક લાયકાત બાર પાસ છે. અને આપણે તમારે ફોર્મ ભરવા માટે બધા મિત્રોની કોમેન્ટ હતી કે જે વેબસાઇટ છે હરખી દેખાતી નથી, તો આપણે હવે સુધારો કરી અને વેબસાઇટ આપણે અહીંયા લખી દીધી છે, એટલે તમે જોઈ શકશો અને વિડીયો સ્ટોપ કરી સ્ક્રીનશોટ લઈ શકશો. એટલા માટે આપણે ક્લિયર રીતે દેખાય એના માટે આપણે લખી અને જે વેબસાઇટ મૂકી છે, એટલે કોઈને ડાઉટ ન રહે. હવે કોઈને પ્રશ્ન હોય તો આપણે મોબાઈલ નંબરને બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું જ છે. આપણે જોવા જઈએ તો પોસ્ટ તો બસો ને સાઠ જગ્યા પર ભરતી છે, બરાબર? તો અલગ અલગ વિભાગમાં ભરતી છે, એટલે તમારે ફોર્મ ભરતી વખતે જોવો તમારે કઈ કેટેગરીમાં તમારે ફોર્મ ભરવું, બરાબર? એના આધારે તમારે શૈક્ષણિક લાયકાત નક્કી થશે. આમાં કોઈ ચોખવટ નહીં કરેલી કે એટલી આ શૈક્ષણિક લાયકાત છે. આપણે વયમર્યાદાની વાત કરી દઈએ તો વયમર્યાદા આમાં છે અઢાર વર્ષથી શરૂઆત કરી અને બાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખેલી છે. અને થોડી ઘણી છે અના અનાતમ જે અનામત જે વર્ગમાં આવતા હોય એના માટે થોડી ઘણી છૂટછાટ મળવાપાત્ર છે, એટલે થોડી ઘણી તમને છૂટછાટ અનામતમાં આવતા હોય તો મળે. અને આપણે મહત્વપૂર્ણ શૈક્ષણિક લાયકાતની વાત કરી દઈએ તો તમને ખબર પડી ગઈ છે. શૈક્ષણિક લાયકાત છે ધોરણ બાર, બારમું ધોરણ પાસ તમે કરેલું હોય તો તમે આમાં અલગ અલગ ફિલ્ડમાં તમે છે એ ફોર્મ ભરી શકો. અને મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો આ જે પ્રક્રિયા છે એ તેર ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરાશે. અને પસંદગી પ્રક્રિયા વિશે જોઈએ તો આપણે જે આમાં છે ફિઝિકલ એક્ઝામિનેશન અને ડોક્યુમેન્ટ વેરીફાઈ છે, આ બે વસ્તુ તમારે ને ત્રણ સીધું છે મેડિકલ ચેકઅપ કરી અને તમારું કમ્પ્લીટ થઈ જાય. અને જે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ, લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો છે, પાસપોર્ટ સાઇઝના ફોટા અને સિગ્નેચર અને બીજા જરૂરી દસ્તાવેજો તમારે ત્યાં હાજર રાખવાના હોય છે. અને જો આપણે અરજી પ્રક્રિયાની થોડીક એવી માહિતી મેળવી લઈએ તો તમારે છે આપણે વેબસાઇટ આપી છે એના પર જઈ જે પહેલાં નોટિફિકેશનની વેબસાઇટ જે પીડીએફ છે એ ડાઉનલોડ કરી અને સૂચના બધી એકદમ ક્લિયર વાંચી અને પછી જ ફોર્મ ભરવાની શરૂઆત કરવાની. અને પછી જે જરૂરી દસ્તાવેજો છે સ્કેન કરીને તમારે અપલોડ કરવાના રહેશે. એ દસ્તાવેજો આપણે આગળ વાત કરીએ એ દસ્તાવેજો તમારે હાજર રાખવાના રહેશે. અને લાસ્ટમાં બધું કમ્પ્લીટ થઈ જાય એટલે તમારે જે પહેલાં બધી માહિતી છે ચેક કરી અને પછી જે ફાઇનાન્સ ફાઇનલ ક્લિક કરી અને તમારે જે ફોર્મ છે એ ઓકે કરી દેવાનું. એકવાર ફાઇનલ થઈ જાય પછી એમાં કોઈ પણ સુધારા વધારા નહીં થાય, એટલે એકવાર ધ્યાન રાખવાનું. આ રીતના વિડીયો હતો, તો મળી ગયા આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.